રાજકોટ ગેમ ઝોન દુર્ઘટનામાં અવસાન પામેલા મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ. બગસરાના વિજય ચોક ખાતે શહેરના લોકો દ્વારા મૃતકોને સામૂહિક શ્રદ્ધાંજલિ. શહેરના લોકો દ્વારા મોટી માત્રામાં મોબાઈલ લાઇટ અને કેન્ડલોથી શ્રદ્ધાંજલિ અર્પણ કરી. શહેરના હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકોએ અવસાન પામ્યા લોકોને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી. અહેવાલ કિરીટ જીવાણી.
થોડા દિવસ પહેલાં રાજકોટની અંદર જે ગેમ ઝોનની અંદર અકસ્માત થયો છે, બહુ જ દુઃખરૂપી છે. બગસરા વેપારી મહામંડળ તથા ભારતીય જનતા પાર્ટી વતી અને વૈષ્ણવ સમાજ વતી હું ખૂબ દુઃખની લાગણી અનુભવું છું અને એમાં અકસ્માતના ભોગ બનેલા જે બાળકો અને જે લોકો અકસ્માતમાં ભોગ બન્યા છે એમને પરમ કૃપાળુ પરમાત્મા શ્રી ઠાકોરજી એમના આત્માને શાંતિ આપે એવી અભ્યર્થના સાથે જય શ્રી કૃષ્ણ.
rajkot મુકામે જે અગ્નિકાંડ થયો એનાથી સમગ્ર ગુજરાતની અંદર તમામ જનતાઓને આજે ખૂબ દુઃખની લાગણી અનુભવી. આના અનુસંધાનમાં ગુજરાતના અનેક શહેરોમાં આવી રીતે સામૂહિક કાર્યક્રમો ગુજરાતમાં ખૂબ થયા છે. આના અનુસંધાને સમગ્ર વેપારી આલમ, કારીગરો આલમ, સમગ્ર જ્ઞાતિઓને મૌખિક આમંત્રણ અને વોટ્સઅપથી આમંત્રણથી દઈને પણ આજે આપણે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આપણે રાખ્યો છે. દરેક મૃતકોને આપણે 2 મિનિટ મૌન પાળી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું. સાથોસાથ ગઈકાલે દિલ્હીની અંદર પણ બેબી કેર હોસ્પિટલની અંદર 10 લોકોના અગ્નિકાંડની અંદર મૃત્યુ થયા છે અને આની અંદર 10માંથી 7 તો નાના નાના ભૂલકાઓને પણ અગ્નિકાંડમાં મૃત્યુ થયા છે. તો rajkot અને દિલ્હી તમામ મૃતકોને આપણે 2 મિનિટનું મૌન પાળી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું. ત્યારબાદ કેન્ડલથી જગાવી અને દરેક મૃતકોને આપણે શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું. તો આપ સૌને વિનંતી કે 2 મિનિટ મૌન પાળી અને આપણે દરેક મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું. ઓમ શાંતિ.